આમ આદમી પાર્ટીના લડાયક અને ફાયરબ્રાન્ડ નેતા ચૈતર વસાવાનો બીજો જેલ યોગ આવ્યો છે. dediyapada માં તાલુકા પ્રમુખ સાથે મારામારીની ઘટના પછી રાજપીપળાની લોકલ ક્રાઇમ બ્રાન્ચમાં રાખવામાં આવેલા ચૈતર વસાવાને અદાલતમાં રજૂ કર્યા. પોલીસે રિમાન્ડ માગ્યા અને ચૈતર વસાવાના વકીલે જામીન માગ્યા. કોર્ટે બંને માગણીઓને ફગાવી દઈ ચૈતર વસાવાને રાજપીપળાની સબજેલમાં મોકલી આપવાનો આદેશ કર્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે આદિવાસી નેતાની, વાત કરવી છે આદિવાસી લડાયક અને ફાયરબ્રાન્ડ નેતાની. dediyapada થી ચૈતર વસાવા આમ આદમી પાર્ટીના ચિહ્ન ઉપર ચૂંટણી જીતે છે અને સરકારના નાકે દમ લાવી દે છે, કારણ કે ચૈતર વસાવા આદિવાસીનો, વંચિતનો, પછાતનો અવાજ બને છે. ચૈતર વસાવાને કારણે હવે તંત્ર થાકી ગયું છે, હાંફી ગયું છે, પણ ઘટના બને છે શનિવારમાં. શનિવારે dediyapada ના પ્રાંત ઓફિસરની કચેરીમાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલેક્ટર દ્વારા 3 સભ્યોના નામ ઉમેરવામાં આવ્યા હતા. આ નામ સામે ચૈતર વસાવા જ્યારે વાંધો ઉપાડે છે ત્યારે તાલુકા પ્રમુખ સંજય વસાવા અને ચૈતર વસાવા વચ્ચે તૂતુ મેમે થાય છે અને પછી મામલો મારામારી સુધી પહોંચે છે. આ મામલે પોલીસ સામેલ થાય છે. એક તરફ ચૈતર વસાવા ફરિયાદ આપે છે, બીજી તરફ સંજય વસાવા ફરિયાદ આપે છે. પણ બહુ સ્વાભાવિક છે, ભારતીય જનતા પાર્ટી અને સરકારના ઈશારે કામ કરવાની જેને ટેવ પડી છે એવી રાજપીપળા પોલીસ સંજય વસાવાની ફરિયાદ દાખલ કરે છે અને ચૈતર વસાવાની ધરપકડ કરે છે. આ દરમિયાન dediyapada ના પોલીસ સ્ટેશન બહાર મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટી અને ચૈતર વસાવાના સમર્થકો એકત્રિત થાય છે અને ચૈતર વસાવાને લઈ જતી પોલીસની ગાડીઓ સામે ચૈતર વસાવાના સમર્થકો સૂઈ જાય છે, ગાડીઓ ઉપર ચડી જાય છે. મોટી સંખ્યામાં પોલીસ ફોર્સ ઉતારી પોલીસ રક્ષણ હેઠળ ચૈતર વસાવાને આખરે રાજપીપળા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ઓફિસમાં લાવવામાં આવે છે. રવિવારનો દિવસ હતો. રવિવારે dediyapada માં મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટી અને ચૈતર વસાવાના સમર્થકો એકઠા થયા હતા. dediyapada માં ચૈતર વસાવાની ઓફિસ બહાર પોલીસનો ખડકલો કરી દેવામાં આવ્યો હતો. dediyapada થી રાજપીપળા જતા ચારે ચાર રસ્તા ઉપર બેરિકેડ મૂકી લોકોને રાજપીપળા જતા અટકાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. આ દરમિયાન ધારાસભ્ય gopal italia પણ ચૈતર વસાવાને મળવા અને કાયદાકીય મદદ કરવા માટે રાજપીપળા જવા માગતા હતા. પોલીસ તેમની પણ રસ્તામાં અટકાયત કરે છે, તેમને અટકાવે છે. જ્યારે ચૈતર વસાવાની પત્નીઓ પણ રાજપીપળા જવા માગતી હતી, પણ તેમને વાહનમાંથી ઉતારી દેવામાં આવે છે. આખરે તેમની બંને પત્નીઓ ચાલતી રાજપીપળા જવા નીકળે છે. આમ આખો દિવસ dediyapada ના રસ્તા, રાજપીપળાના રસ્તા ઉપર પોલીસનો ખડકલો હતો અને પોલીસ સાબિત કરી રહી હતી કે અમને જે સૂચના છે, સૂચના ગાંધીનગરથી છે, એટલે અમે તેનું પાલન કરીશું, અમે તમને રાજપીપળા નહીં જવા દઈએ. રાજપીપળા પોલીસ અંગ્રેજોના જમાનામાં પોલીસ કેવી રીતના વ્યવહાર કરતી હતી અને કાયદો અને વ્યવસ્થાનું પાલન સરકારના ઈશારે કેવી રીતના કરાવતી હતી તેનું ઉદાહરણ પૂરું પાડી રહી હતી. હા, સવાલ નોકરીનો છે, સવાલ બદલીનો છે, સવાલ સારા પોસ્ટિંગનો છે. એટલે પછી dediyapada હોય કે અમરેલી હોય, પોલીસને તો આવો જ વ્યવહાર કરવો પડે છે. અને પોલીસને પણ હવે આ બધું કોઠે આવી ગયું છે. પોલીસને હવે મજા પડી ગઈ છે. પોલીસને ચિંતા નથી કે લોકોના પ્રશ્નોનું શું થાય, પોલીસને ચિંતા નથી લોકશાહીનું શું થાય, પોલીસને ચિંતા છે અમારા આકાઓ જે આદેશ આપે અમારે પાળવાનો છે. રાજપીપળા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ઓફિસમાં રહેલા ચૈતર વસાવાને રાજપીપળાની અદાલતમાં રજૂ કરવામાં આવે છે અને પોલીસની માગણી હતી કે પ્રાંત ઓફિસમાં જે કંઈ બન્યું તે જાણવા માટે, તેના નિવેદન નોંધવા માટે ચૈતર વસાવાની અમારે પોલીસ કસ્ટડીની જરૂર છે, માટે 5 દિવસના પોલીસ રિમાન્ડ આપો. બીજી તરફ આ રિમાન્ડ અરજીનો વિરોધ કરતા ચૈતર વસાવાના વકીલોએ પોલીસની કાર્યવાહીનો વિરોધ કર્યો હતો અને કહ્યું હતું કે અમને જામીન આપો, અમારા અસીલ એ જામીન લાયક ગુનો કર્યો છે, માટે જામીન મળવા જોઈએ. અદાલતે બંને પક્ષોને સાંભળ્યા, પોલીસની રિમાન્ડ અરજી ફગાવી અને ચૈતર વસાવાના વકીલની પણ અરજી ફગાવી અને જામીન આપવાનો ઇનકાર કરી રાજપીપળાની સબજેલમાં ચૈતર વસાવાને મોકલી આપવાનો આદેશ કર્યો છે. ચૈતર વસાવા માટે આ બીજો જેલ યોગ છે. અગાઉ વન અધિકારીને માર મારવાના આરોપસર ચૈતર વસાવા અને તેમના પત્ની જેલમાં જઈ આવ્યા છે. હવે બીજી વખત ચૈતર વસાવા જેલમાં જઈ રહ્યા છે. આવી સ્થિતિ રાજ્યમાં ઠેર ઠેર છે. જ્યારે તમે જનતાનો અવાજ બનો, જ્યારે તમે તંત્રને પડકારો, ત્યારે યાદ રાખવાનું તમારો માર્ગ ખડકાળ છે અને તમારે જેલ યોગ તો આવશે, કારણ કે શાસકને શાસનની સામે બોલનાર નેતા હોય, પત્રકાર હોય, નાગરિક હોય, કોઈ જ ગમતા નથી. આ જ પ્રકારે Navajivan News તમારો અવાજ બનશે, તમારી વાત સરકાર સામે મૂકશે કારણ કે અમે navajivan news છીએ, વંચિતો પછાતોનો અવાજ છીએ, આદિવાસીઓનો અવાજ છીએ. આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અમારી સાથે વાત કરતા રહેજો અને અમને સબસ્ક્રાઈબ પણ કરજો, કારણ કે તમારા નંબરની પણ અમને એટલી જ જરૂર છે. અત્યારે મને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો એ પહેલાં રાજપીપળામાં રહેલા અમારા સંવાદદાતા jayant dafda અને ફૈઝાન રંગરેજની પણ સ્ટોરીને જોતા રહો, લાઈક કરો અને શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.